આ મારા બાપાએ લીમડો વાવ્યો છે, બાપાને સ્વર્ગવાસ થયાને પચાસ વર્ષ થઈ ગયા, પણ ગામ કેટલું છે કાં તો રસ્તા બાપાનો વળતો ના બાપા કે મિત્રો કેટલું મહત્વ એના માટેની કોકના માટે આપણને એ સમર્પણ કરે છે. જેમ સંયુક્ત વન વિભાગમાંથી કે ભાઈ રબારીએ આપણે આખી કવિતા ગાઈને ગુરુજીનું મહત્વ અને વનનું મહત્વ સમજાયું. તો હું મિત્રો એટલું ચોક્કસ કહીશ કે જ્યારે ક્લાઇમેટ ચેન્જ ગ્લોબલ વિશ્વ થઈ રહ્યું છે ત્યારે સમગ્ર વિશ્વનો આ સવાલ છે. મિત્રો, પહેલા આપણું હવામાન એવું હતું, મને બરાબર યાદ છે કે સિક્સટી ફાઈવ પોસઠની સાલની વાત કરું તો મેં પહેલું જ અમદાવાદ જોયું. અહીં અઠવાડિયું અઠવાડિયું આપણે નાતા નહીં, પંદર પંદર દિવસ નાતા નહીં, પાણી નતું એટલે નાતા. પણ મિત્રો કશું થતું નહીં. અને અમદાવાદ ગયા હોય સવારમાં ઉઠો એટલે શરીર આપણું ચીકણું થઈ ગયું, લીલો ધમધમતી હતી. અત્યારે પર્યાવરણમાં અત્યારે મિત્રો હું કહીશ કે અત્યારે તમે એટલા સુખશાહી ભોગવતા થઈ ગયા છો, જેથી કરીને સાધનો ઘેર દસ દસ વસાયા છે. બાઇક વગરનું કોઈ ઘર નહીં હોય, ગાડી વગરનું કોઈ ઘર નહીં હોય, અને જેને લીધે પર્યાવરણને બગાડ કરા. જીવવા માટે જેની જરૂર છે હવા, પાણી ને ખોરાક, જેની જરૂરિયાત છે ઓક્સિજન આપણે વૃક્ષો આપે. જ્યારે કોરોના આવ્યો ત્યારે ખબર પડતી હતી કે ઓક્સિજન એટલે શું. ઓક્સિજન વૃક્ષો પેદા કરે છે, એને વેચાતો લઈ ક્યાંથી લાવી શકાતો નથી. વૈજ્ઞાનિકો એને પેદા કરે છે, કરી શકતા નથી. જ્યારે વૃક્ષો દ્વારા પેદા થતો હોય ત્યારે વૃક્ષનું જતન અને પટાળી વાળ સરકાર સબસિડી આપે છે એટલે બધા કરવા માંડે. મારે તો થોરથી ચારે બાજુ ખેતરો ભરેલા હોય. અત્યારે થોર કાઢીને કોટાળી વાળ, અને કોટાળી વાળમાં બધા વૃક્ષોનું નિકંદન શરૂ કર્યું. જે આ વૃક્ષ વાપવું એટલે વૃક્ષનો ઉછેર કરવો, બાળક કરતા ઉછેર કરવો કઠિન છે. આમ તો વન વિભાગને ધન્યવાદ ને અભિનંદન આપું કે વન મહોત્સવના કાર્યક્રમ પહેલા જિલ્લા કક્ષાએ અમદાવાદ કે ગાંધીનગર રાજ કક્ષાએ થતો. નરેન્દ્રભાઈ મોદી આવીને દરેક જિલ્લા વાઇઝ અલગ અલગ રાજ્યના વન મહોત્સવના કાર્યક્રમો રાજ્ય ઉજવે, જિલ્લામાં પણ એ જ રીતે કર્યું ને જેથી કરીને તાલુકામાં પણ આ વારો આવે. પેલા મિત્રો કેવો વન કે આપણો અંબાજી ખાતે દાંપત્ય વન શરૂ કર્યું.